નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. મંદિર ગામ ખાતે આવેલ અલકાદરી ચિકન શોપની અંદર કામ કરતા કામદારને કરડ્યો કોબરા સાપ. જ્યારે કામદાર કિચનની અંદર કામ કરી રહ્યો હતો તે દરમિયાન બપોરના સમયે કોબરા સાપ આવી પહોંચતા એને ડંખ માર્યો હતો. ત્યારબાદ માલિકે એને પ્રથમ તો મંદિર પીએચસી ખાતે ખસેડ્યો હતો. ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ એને નવસારી સિવિલ હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. હાલ આ યુવાનની તબિયત જે ખરી સુધારા પર છે અને હવે કોઈક ખતરો એના ઉપર મંડરાતો નથી, પણ કોબરા સાપને પણ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો છે અને ત્યારબાદ એને મુક્ત કરવામાં આવ્યો છે અને યુવકને સારવાર હેઠળ નવસારી સિવિલમાં દાખલ કરવામાં આવ્યો છે. 31stની ઉજવણી કરનારાઓની ઉજવણીમાં પડ્યો ભંગ, કારણ કે સતત પાછલા ઘણા દિવસોથી નવસારીની એલસીબી ટીમ જે ખરી એ પ્રોહિબિશનના કેસો કરી રહી છે અને મોટી સંખ્યાની અંદર દારૂ પકડી રહી છે. તે જ પ્રમાણે આજરોજ મરોલી પોલીસ સ્ટેશનના નીમડાઈ ગામ રસ્તાની બાજુમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી, વોડકા તથા ટીન બિયર મળી કુલ 1156 બોટલ કે જેની કિંમત છે 2,94,760નો મુદ્દો માલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નવસારીની એલસીબી ટીમ અને સાથે જ જપ્ત કરેલ પ્રોહિબિશનનો મુદ્દા માલ મંગાવનાર, લાવનાર અને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આગામી ઉત્તરાયણના પર્વને લઈ અધિક નિવાસી કલેક્ટર દ્વારા ઘણી બધી વસ્તુઓ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જેની જાહેર જનતા માટે 16 ડિસેમ્બરથી લઈ 15 જાન્યુઆરી સુધી અમલીકરણ કરવાની ફરજ રહેશે અને એનું ઉલ્લંઘન કરવામાં જો આવે તો ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 131 તથા 135 હેઠળ સજાને પાત્ર ગણવામાં આવશે. જેની અંદર મુખ્ય મુદ્દાઓની જો વાત કરવામાં આવે તો કોઈપણ વ્યક્તિએ જીવના જોખમ થાય તે રીતે જાહેર માર્ગ ઉપર, રસ્તા ઉપર, ફૂટપાથ ઉપર અથવા તો ભયજનક ધાબા ઉપર પતંગ ઉડાવવા નહીં, જાહેર જનતાને ત્રાસ થાય તે રીતે મોટા અવાજે લાઉડસ્પીકર વગાડવા નહીં, જાહેર જનતાની લાગણી દુભાય તે રીતે ઉશ્કેરણીજનક લખાણ પતંગ ઉપર લખવા નહીં, કપાયેલા પતંગો પકડવા માટે તેમજ દોરીઓ માટે હાથમાં લાંબા ઝંડાઓ વગેરે લઈ જાહેર માર્ગ ઉપર, શેરીઓ ઉપર કે કોઈપણ જગ્યાએ દોડવું નહીં. સાથે જ કોઈપણ વ્યક્તિઓ દ્વારા જાહેર માર્ગ ઉપર ઘાસચારાનું વેચાણ કરવું નહીં, ટ્રાફિકને અવરોધ કરવો નહીં, પશુચારો જાહેર રસ્તા ઉપર વેચવો નહીં, કોઈપણ પ્રકારના પ્લાસ્ટિકના પાકા, સિન્થેટિક મટીરિયલ, ટોક્સિક મટીરિયલ, લોખંડ, પાવડર, કાચ તથા અન્ય હાનિકારક પદાર્થોનો ઉપયોગ કરી બનાવવામાં આવેલી બાયો ગ્રેબિઝલ દોરીનો ઉપયોગ કરવો નહીં, ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં, ચાઇનીઝ લોન્ચર, ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ લેટન, સ્કાય લેટન જથ્થાબંધ વેપાર કે ખરીદ વેચાણ કરવું નહીં. આ પ્રમાણેનું એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 33.3 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 11.6 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 83% તો સાંજ દરમિયાન 26% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. વાહ ઉસ્તાદ નહીં વાહ તાજ કહીએ, આ શબ્દો હવે તમને સંભળાશે નહીં, કારણ કે પ્રસિદ્ધ તબલાવાદક એવા ઝાકીર હુસેનજીનું અમેરિકા ખાતે ગઈકાલે નિધન થયું છે અને સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ પણ એમને શ્રદ્ધાસુમન પાઠવી રહ્યું છે. મિશન રાજીપો અંતર્ગત નવસારીના બીએપીએસ મંદિરે બાળ પ્રવૃત્તિ દ્વારા સત્સંગ દીક્ષા ઉદ્ઘોષ સભા યોજાઈ. લૌકિક વિદ્યા આપણા દેહ નિર્વાણ માટે હોય છે, બ્રહ્મવિદ્યા અને પરાવિદ્યા આપણા મોક્ષ માટે હોય છે. આ શબ્દો છે ડૉક્ટર પૂર્ણકામ સ્વામીના. સકલ શાસ્ત્રોનો સાર સત્સંગ દીક્ષા ગ્રંથ છે. આ ગ્રંથ મહંત સ્વામી મહારાજે નવસારીમાં બિરાજી લખવાનો પ્રારંભ કર્યો એટલે નવસારી સત્સંગ દીક્ષા ગ્રંથનું પ્રાગટ્ય સ્થાન છે. મહંત સ્વામી મહારાજે પત્ર લખી ગઈ આજ્ઞા કરી કે ભારત, લંડન, કેનેડા, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા દેશમાં 10,000 બાળકો બાલિકાઓ સત્સંગ દીક્ષા ગ્રંથના 1315 સંસ્કૃત શ્લોક મુખપાઠ કરે. આ વિચાર સાથે એક થીમ તૈયાર થઈ જેને મિશન રાજીપો. આ સાથે ઠેર ઠેર સત્સંગ દીક્ષા ગ્રંથ ઉદ્ઘોષ સભા યોજાઈ.
ચીખલી તથા સુરત શહેર વિસ્તારમાંથી ચોરીમાં ગયેલ બે મોપેડ સાથે રીઢા ચોરને પકડી પાડતી નવસારીની એસઓજી ટીમ. વાત જો કરવામાં આવે તો બે મોટરસાયકલ સાથે આરોપી એવા સંતોષ બાબુભાઈ ગાયકવાડ, જેની ઉંમર 25 વર્ષ છે અને ચીખલી બગલાદેવ મંદિર પાસે મયુર સાયકલ સ્ટોર સામે ફારૂકભાઈના બીજા માળે આવેલ ભાડેના મકાનમાં રહે છે. એણે એક બ્લુ કલરની એક્સેસ મોપેડ કે જેનો નંબર છે GJ 21 DD 1156 અને એક બ્લુ કલરની એક્ટિવા મોપેડ કે જેનો નંબર છે GJ 5 FZ 5707. આ બે વસ્તુ એણે ચોરી કરી હતી અને સાથે જ એક ગ્રીન કલરનો આઈફોન કે જેની 15,000 રૂપિયાની કિંમત છે. આ બધું જ એસઓજી પોલીસે પકડી પાડ્યું છે અને આરોપીને પણ તાબા હેઠળ લઈ લીધો છે. ટાટા ગર્લ્સ સ્કૂલ ખાતે ચિરાગ ભટ્ટનો મોટિવેશનલ સેમિનાર યોજાયો. ખરેખર જીવનમાં દરેક વ્યક્તિએ સૂત્ર "યસ, I can do ધીસનું ઉચ્ચારણ રોજ કરવું જોઈએ. આ શબ્દો હતા ચિરાગ ભટ્ટના. બોર્ડની પરીક્ષાઓ નજીક આવે છે ત્યારે નવસારીમાં આવેલ ટાટા ગર્લ્સ સ્કૂલના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને પરીક્ષાની તૈયારીઓ કઈ રીતે કરવી તેમજ સારા માર્ક્સ કઈ રીતે મેળવવા તે અંગે નવસારીના પ્રતિષ્ઠિત વિજ્ઞાન શિક્ષક, motivational speaker, short film maker તેમજ ઉમદા અને પ્રેરણાદાયી સ્વભાવ ધરાવનાર ચિરાગ ભટ્ટે આમંત્રિત કર્યા હતા. અને ચિરાગ ભટ્ટે બાળકોને ફક્ત પરીક્ષાલક્ષી માર્ગદર્શન નહીં, પરંતુ જીવનમાં કઈ રીતે આગળ વધવું જોઈએ, કેવી રીતે મુશ્કેલીઓનો સામનો કરવો જોઈએ તેનું સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જગતના કલ્યાણકારી દેવ મહાદેવ છે. આ શબ્દો છે પ્રફુલભાઈ શુક્લના. જગતના ઝેર પીવે છે તે શિવ અને ફેલાવે છે તે જીવ. જગતના કલ્યાણકારી દેવ મહાદેવ છે. ઉપરોક્ત શબ્દો માગશર માસના આદ્રા નક્ષત્ર અને સોમવારના દિવસે, એટલે કે આજરોજ નાધાઈ દેવ આશ્રમ અખિલેશ્વર મહાદેવની પૂજા કરતા કથાકાર પ્રફુલભાઈ શુક્લે ઉચ્ચાર્યા હતા. નવસારી જિલ્લામાં ટોકન વગર માછીમારી કરવા આવતા અન્ય જિલ્લાના માછીમારો વિરુદ્ધ એસઓજી પોલીસે કાર્યવાહી કરી. નવસારી જિલ્લામાં અન્ય જિલ્લામાંથી માછીમારી કરવા માટે આવતા માછીમારો ગુજરાત મત્સ્ય ઉદ્યોગ અધિનિયમ અંતર્ગત ટોકન લાયસન્સ મેળવ્યા વગર દરિયામાં માછીમારી કરે છે, જે નિયમ વિરુદ્ધ હોવાથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા 5 કેસ કરી કાયદેસરના પગલાં લીધા છે. દરિયામાં માછીમારી કરવા માટે આવતા ફિશરી વિભાગ દ્વારા ઇસ્યુ કરવામાં આવતું ટોકન મેળવીને માછીમારી કરવાની હોય છે, પરંતુ છેલ્લા કેટલાક વખતથી ગેરકાયદેસર રીતે લાયસન્સ લીધા વગર કેટલાક માછીમારો અન્ય જિલ્લામાંથી નવસારી જિલ્લાના દરિયા કિનારે વ્યવસાય કરવા માટે આવી રહ્યા છે અને જેની જાણ એસઓજી પોલીસને થતાં તેમણે રોકવા માટે એસઓજી પોલીસ દ્વારા એક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે.
નવસારીના ચીખલીના સાદકપુર ગામે 108 દ્વારા સગર્ભાને દવાખાને લઈ જવાનો કોલ મળ્યો હતો, પણ મહિલાને દુખાવો ઉપડતા ટીમ દ્વારા વાહનમાં જ સફળતાપૂર્વક ડિલિવરી કરવામાં આવી હતી. મહિલાના પરિવારે 108 ટીમનો આભાર માન્યો હતો. સાદકપુર ખાતે 20 વર્ષીય સગર્ભા મહિલા જયશ્રીબેન રોહિતભાઈ કોટવાડિયાને પ્રસૂતિની પીડા ઉપડતા તેને હોસ્પિટલ લઈ જવાનો કોલ મળ્યો હતો અને જેમાં સગર્ભા મહિલાની વાહનમાં જ સ્થિતિ બગડતા 108 વાહનમાં જ સફળતાપૂર્વક ડિલિવરી કરાવી હતી. 108 ટીમ, જેમાં ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન EMT Jinal Patel અને પાયલોટ મુકેશભાઈ પટેલ સામેલ હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.